હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે તો આપણે સવાર સવારમાં વહેલા નીકળી ગયા હતા જામજોધપુર, કારણ કે હવે ધીરુભાઈ આવતા નથી એટલે હવે અમારે ચાલુ રાખવાનું છે આવવાનું. એટલે જો અત્યારે આપણે 9:30 થયા ત્યાં જામજોધપુરે આવી ગયા છે અને એના પપ્પા ખુરચીએ બેસી ગયા છે.
જો અત્યારે આપણે આમ તો જામજોધપુર પહોંચી ગયા ને તો અડધી કલાક થઈ ગઈ, કારણ કે અડધી કલાક થઈ પછી ધીરુભાઈ ચા પાણી પાઈ અને કંઈક ફોટો ચડે પછી આપણી ગાડી રેગ્યુલર પાટે ચડે. આમ તો હવે સા ઓછો કરી દીધો, પણ ધીરુભાઈ નું માન તો રાખવું જ પડે. અને આપણે ધીરુભાઈ વારંવાર આપણે બેડી આવતા હોય, પણ હવે આવશે નહીં હમણાં 2 મહિના, કારણ કે હવે એને કેરીનો ધંધો થઈ ગયો ચાલુ. અને આપણે વિડીયોમાં કીધેલ જ હોય કે ધીરુભાઈ કેરી વાળા, એટલે ધીરુભાઈ જો હવે કેરી થઈ ગઈ ચાલુ, મહિની કમ્પ્લેટ માલ આવવા કા ધીરુભાઈ?
કાંઈ ન ઘટે ભાઈ.
કઈ નો ઘટે ને?
કેરી હોય ધીરુભાઈ એક નંબર ખરીદી લે.
હા, એમાં કઈ ઘટે જ નહીં. કેરી જો ખાટી નીકળે તો પૈસા પાછા. કે નહીં ધીરુભાઈ?
નીકળે નીકળે જ નહીં,
આ કેરીના નંગ જોવો બધા જો,
એમાં કઈ ઘટે જ નહીં.
નીકળે જ નહીં.
અને એનું પકવવાની ટેકનિક એ કઈ અલગ જ છે.
એ ન કહેવાય હો.
ન કહેવાય તો અમે ધંધો ચાલુ કરી દઈએ જઈને કાગળ એમ નહીં.
એ ન કહેવાય. કરો તમે કરો તો, તમે કરો તો ન થાય,
ભલે, પણ ઈ એક કળા હે ને, તમારી કળા હે ઈ પકવવાની.
હા,
એ રીતની કોઈ કેરી પકવી ન શકે ધીરુભાઈ જેવી.
ન કરી શકે કોઈ.
હા, એમાં કઈ ઘટે જ નહીં.
હજી આ તો કાચી કેરી છે, આગળ પાકેલી કેરી આપણે બતાવશું એટલે બધા જોવે તો ખબર
એટલે ધીરુભાઈ, આપણે તમે આજ ખોખું ખોયલું માની લ્યો આ, બરોબર? આ ખોખું બજારમાં કેટલા દી મૂકો તમે?
9 થી 10 દિવસ.
આ 10 દી કમ્પ્લીટ પાકે.
હા, તારા ન બીજા શું છે, બીજા લોકો ગેસમાં પકવે ને એ 4 થી 5 દિવસમાં પકવી નાખે.
તો એક કેરી કેટલા ઠેકાણા ફરે?
તો મારા નિયમ પ્રમાણે હું 9 થી 10 દિવસ પેલા કાઢું જ નહીં કેરી બજારમાં.
હા, એમ. એટલે વાર લાગે, 10 દી થઈ પણ એમાં કઈ ઘટે નહીં.
માણસને સંતોષ થાય, ખાય એને મજા આવે તો જ હાલે.
એ તો જે હાલતી હોય ને તમારી નામથી કેરી, નકર હાલે.
હાલે નહીં.
આ કેટલા ઠેકાણા ફરે એક ને એક કેરી
એકને એક કેરી 10 ટકાને ભરે એ કેરી પાકે.
રોજ તૈયાર કેરી પાકે એમ છે. અમને ન આવડે આ ધંધો ચાલુ કરતા, અમને વાડીએ જતા આવડે, એટલે આ આપણું કામ નથી.
હવે તમારો પાકેલો માલ બતાવો. હાલો,
હા હા, લાવો.
નીકળો, હાલો બહાર હાલો હાલો. ઓલો માલ જે છે એ કાચો, આ બધો પાકેલ.
આ પરબરો બજારમાં મુકાય એવો કાલે.
આ બજારમાં કાલ બધું થઈ રહેવાનું, એ કાલ થઈ રહે, કાલની તો પરમદી બધું કાલ પૂરું થઈ જાય.
અને આ પૈડી અને આ ભૈરું બધું
આ ભાઈ આ બોક્સે બોક્સ વેચી નાખવાનું છે. આ બે હજી 3 દિવસ પછી, આ 3 દિવસ વહી જાય આને.
સમજાઈ ગયું. આપણે ધીરુભાઈની કેરી છે જે આ કમ્પ્લીટ થઈ ગયેલી, હાવ માલ તૈયાર વેચાય એવો, એમાં કઈ ઘટે જ નહીં, એકદમ કલર હાવ.
એકદમ મીઠી.
આ કલર જોઈને જ તમને એમ થઈ જાય કે ના, કેરી તો આજ ખવાય એમ.
કાંઈ ના ઘટે એમાં.
આ કુદરતી માલ છે બધો ભાઈ.
હા, એમાં કઈ ઘટે જ નહીં,
ઘટે તો જિંદગી ઘટે, બાકી કાંઈ ના ઘટે.
અને આમાં કેરીનો કલર પાછો અંદર એવો જ હોય સરસ.
હા,
હા,
એમાં કઈ ઘટે જ નહીં. અંદર એવી ને એવી મીઠી જ નીકળે ને.
કાંઈ ન ઘટે. મીઠી હોય તો મારી પાસે આવવાનું લેવાનું, આવવાનું જ નહીં.
નકર ધીરુભાઈ પૈસા પાછા દે દે.
કેરી કેરી લઈ જવાની, ખાઈને પૈસા આપી જવાના, મજા આવે તો.
પણ તમને એવું મને લાગે કે આ પકવાન કેરી તમે લગભગ આખો દીમાં એમનો વગર પાણીએ નાઈ લેતા હશો.
એ સવારે 7 વાગ્યામાં ટીપા ચાલુ થઈ જાય.
હા, એવું ગરમી એવી લાગે તમારી.
સવારે 7 વાગે. આમાં સવારે ગરમી બહુ આમ. હા, ગરમી મને તો બહુ થાય.
ધીરુભાઈ, આપણે કોઈને કેરી જોતી હોય તો તમે મોબાઈલ નંબર આપો ખરા?
હા, બોલ બોલ. હા, આપવા જ પડે ને, મોબાઈલ નંબર તો દેવા પડે.
તો જરી કહી દો, કોઈ ગ્રાહકને જોતી હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી લે તમારી હારે.
બોલાવ્યો મને, બોલાવ્યો. 94275
94275
62773.
62773. હવે તમને ફોન આવશે, જો કોઈને લેવી છે તો ડાયરેક્ટ રૂબરૂ કોન્ટેક્ટ કરશે.
હા
બાલ મંદિરમાં આવી જવાનું, બાલ મંદિરમાં.
જામજોધપુર બાલ મંદિર પાસે.
હા, અને કેરીઓ એક નંબર. આપણે જો આપણે જામજોધપુર થી આવી ગયા ઘરે, અને ઘરે આવ્યા એટલે દેવાંશભાઈ તો ખુશ જ હોય, એટલે કેરીના ઘા કરવા માંડ્યો.
આ તો જઈને કેળી કેમ દડો એમ દડાને કોઈને ઉલારે.
અને એનું મોઢું જો આખું કેરી કેરી કેવું કેરી.
કેસર કેરી.
આવ્યા ભેગી બે કેરી તો લગભગ એ ખાઈ ગયો.
બધાય.
આપણે જામજોધપુર આમ તો સ્પેશિયલ કાંતિભાઈ હાટું જ ધક્કો ખાધો તો. કાંતિભાઈ, કાલ તમને પૂછ્યું, તમે શું કીધું, મને શું વધારે ભાવે?
મને કીધું કેરીનો રસ.
કેરી.
કેરી રસ વધારે ભાવે. એટલે આપણે કાંતિભાઈ હાટું સ્પેશિયલ ધીરુભાઈ પાસે એના માસિયાર પાસે કેરી લેવા જ ગયા હતા.
હવે હોય તો લે ખાવાની, ન હોય તો થયું.
હે,
લે, આ તમારે હાટુ ધક્કો ખાધો કાલ તમને.
એટલે કહું એમ નહીં,
ધક્કો ખાધો. આ
આમ જો કાલ આપણે હે ને તપેલું ભરીને ગોતવા જ ગયા
ન હોય કેરી ન હોય તો કઈ ગોતવા થોડીક જવાય. લે હોય
જામજોધપુર જવું પડ્યું, કારણ કે કેરી સારી વસ્તુ જોતી હોય તો ક્યાં મળે?
અલે દેવાંશ, દેવાંશ,
ધીરુભાઈ પાસે.
કાકા ધીરુભાઈ પાસે.
અલે
ફ્રૂટનો ધંધો કરે છે
હા, એટલે એની પાસે જ વસ્તુ સારી હોય, બાકી તો કંડોળાય મળે.
એ હારું જ ગયા હતા ને.
અને આ કેરીનો જો અંદર એ કલર
હા
હા હા હા,
કેસરી જ નીકળે, એટલે આપણે આનો રસ એ સરસ મીઠો જ થાય.
હા, ના એમાં કઈ ન ઘટે, અસલ મીઠી જ છે.
સારું સારું.
મેં શું કીધું, ચૈતર મહિનો
એ તો તમારા ભાવના સારી.
એ
છે અને તમે ભાણે જ છો, એટલે બાપુજીની હાજરી નથી, એટલે તમારી ફરમાઈશ બધી અમારે પૂરી કરવાની છે.
હા હા
એટલે તમે
હજી જે જે ફરમાઈશ હોય ને એ તમારે નહીં નામ કહી દેવાનું.
હા ગોઠવું રાખવાની, તમારે મને કહી દેવાનું હું ભાવે એ બની જાય. હું તમારી મહેમાન ગતિમાં કઈ ઘટવું ન જોઈએ.
હા, કાંઈ વાંધો નહીં.
હા,
મારો દીકરો ગોઠલા મીંડો ખાવા.
ગોટલા તમને ખવડાવે ડાયો કેવો.
અહીંયા ચીરું હે તોય ખાવા માંડ્યો.
આમાં એમાં એવું હોય, એને લખણ હોય છોકરાઓને,
અલે
હા હા હા, એ ગોટલું મીઠું લાગે.
ગોઠલું હોય ને ધરા સગડે, નકર શીરું જ હોય ખાવાની ખરેખર. જા
અમે ગોટલા હાટું બાટતા નાના હતા જ.
અને રૂહીબેન ને આપણે અથાણાની કેરી લઈ આવ્યા છીએ, પણ અથાણું તો કરવાનું નથી, બનાવો છે આપણે મુરબો.
આ આ લીધી.
અને રૂહીબેનની માંગ એવી છે,
આપણે ગિરીશભાઈ પાસે આ કેરી હે, ગિરીશભાઈ ની આપણા જે નબીભાઈ ના દીકરા હે ને ગિરીશભાઈ, એની કેરી હે.
હા.
અને આપણે પીઝાની બધી વસ્તુ લેતા આવે છે, પીઝાની માથાકૂટ આપને કઈ ફાવતી નથી, એના ફાઈ બનાવી દે. ભાઈ તમને પીઝા ભાવશે?
શું?
પીઝા
એ.
પીઝા એટલે એમાં કઈ દઈશ ન પડે, એ પીઝા દઈશ વિનાનું પીઝા.
પપ્પા, મારી પીઝા કાંઈ કરે અટાણે કોણ બનાવે?
હાલો તો કાલ કરજો,
કાલ કરી દેવાનું.
રાખી દેજો ફ્રીજમાં, ત્યાં ક્યાં તમને પરબારા બનાવીને દે. હા રાખી દેજો. હાલો.